નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. કેનેડામાં એક્સિડન્ટમાં યુવકનું કરુણ મોત. બ્રેમ્પટનમાં ટ્રક કાર વચ્ચે ગોઝારો અકસ્માત, ઘટના કેમેરામાં કેદ. વતન આમોદમાં શોકની લાગણી. આ ઘટનાની જાણ ધારાસભ્ય ડીકે સ્વામી અને ભરૂચ જિલ્લા સાંસદ સભ્ય મનસુખ વસાવા તથા તેમના દ્વારા રાજકીય ધોરણે કેનેડા સુધી મરણ પામનારની બોડી ઇન્ડિયા લાવવાની કવાયત હાથ ધરાઈ છે. કેનેડામાં બ્રેમ્પટનમાં એક દુઃખદ માર્ગ અકસ્માતમાં ભરૂચ જિલ્લાના આમોદના 25 વર્ષીય યુવકનું મોત નીપજ્યું છે. કાલિકા માતા મંદિર વિસ્તારના રહેવાસી ઋષભકુમાર રોહિતભાઈ લિંબાચિયા છેલ્લા 3 વર્ષથી સ્ટુડન્ટ વિઝા પર કેનેડામાં રહેતા હતા. બ્રેમ્પટનમાં બનેલી આ દુર્ઘટનામાં ટ્રક અને ઋષભકુમારની કાર વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હતો. ઘટના સમયે ત્યાંથી પસાર થઈ રહેલા એક વાહન ચાલકના કારના ડેશકેમમાં આ સમગ્ર ઘટના કેદ થઈ હતી, જે વિડીયો હાલમાં સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. આ દુઃખદ સમાચાર મળતા જ આમોદ નગરપાલિકામાં શોકની લાગણી છવાઈ ગઈ છે. ખાસ કરીને લિંબાચિયા પરિવાર પર આભ તૂટી પડ્યું છે. ઉલ્લેખનીય છે કે ઋષભકુમાર ઉચ્ચ શિક્ષણ માટે કેનેડા ગયા હતા અને ત્યાં તેમનું આકસ્મિક અવસાન થતાં સમગ્ર પરિવાર અને સ્થાનિક સમાજમાં ઘેરા શોકની લાગણી વ્યાપી ગઈ છે. બ્યુરો ચીફ મકસૂદ પટેલ, તુફાન એસબી news, આમોદ.
આજ રોજ સવારે ઇન્ડિયાના સમય પ્રમાણે 6 વાગે અને કેનેડાના સાંજના 5:30 વાગે એક દુઃખદ ઘટના કેનેડા ખાતે બની છે, જેમાં અમારા આમોદ શહેરના એક કાર્યકર્તા છે, એમના દીકરા, એમનો અશોકભાઈ.
ઋષભભાઈ. ઋષભભાઈ, ઋષભ, ઋષભ.
ઋષભભાઈ, તેઓનું કેનેડા ખાતે એક્સિડન્ટની અંદર દુર્ઘટના બની છે અને જેઓ મૃત્યુ પામ્યા છે.
રોહિતભાઈ લિંબાચિયા.
અને એ મૃત્યુના સમાચાર મળતા તાત્કાલિક કલેક્ટર સાહેબ અને તેમજ તેમના સ્ટાફને જાણ કરવામાં આવી અને ત્યારબાદ કલેક્ટરશ્રીએ દિલ્હી ખાતે વિદેશ મંત્રાલયની અંદર પણ જાણ કરી અને આ પરિવારના મૃતકના જે સભ્ય છે એને તાત્કાલિક ભારત ખાતે લાવવામાં આવે એવી કાર્યવાહી કરવામાં આવી અને અત્યારે અમો એમના ઘરે આવી અને આશ્વાસન આપ્યું છે. સરકાર એમની સાથે છે. આખો જંબુસર વિધાનસભાના તમામ લોકો પણ એમની સાથે છે. આ દુઃખદ ઘટના બની છે, એની અંદર ભગવાન આ આત્માને, આમ તો ત્રણ જણાની ત્યાં દુઃખદ ઘટના બની છે ને ત્રણેય વિદ્યાર્થીઓ મૃત્યુ પામ્યા છે, તો હું ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરું છું કે આ ત્રણેય આત્માને ખૂબ શાંતિ આપે અને ભગવાન એમની પાસે રાખે એવી પરમાત્મા ચરણોમાં શાંતિ. અસ્તુ, ધન્યવાદ.